તો આણંદમાં નશાની હાલતમાં ST બસનો ડ્રાઈવરે સર્જ્યો છે અકસ્માત. થઈ આણંદ શહેરની સમરકા ચોકડી નજીક આ અકસ્માત સર્જાયો છે. ST બસે મોપેડ ચાલકને અડફેટો લીધો હતો. નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં, જે કે પીએમના મોદીના કાર્યક્રમમાં આ બસ ગઈ હતી અને પરત ફરતા આ ઘટના બની છે. મોપેડ પર સવારને માથાના ભાગે ઈજા પહોંચી છે. ST બસનો ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારતો જોવા મળ્યો હતો અને ST બસના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો છે. અકસ્માતમાં કહી શકાય કે મોપેડ ચાલકને અડફેટો લીધો હતો, તો ST બસના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો છે. ST બસનો ડ્રાઈવર દારૂ નશામાં જોવા મળ્યો હતો કે નશાની હાલતમાં બસને હંકારી હતી, લોકોના જીવ પણ તારવે ચોંટ્યા હતા. તો કહી શકાય મોપેડ પર સવારને માથાના ભાગે ઈજા પણ પહોંચી છે.
અરે ઘટનામાં મેં કહ્યું ને કે મારા મિત્રના જે ફાધર એક્સપાયર થઈ ગયેલા, એમની દફન વિધિમાં અમે જઈ રહેલા અને જઈને પરત પાછા આવતા અમારા ભાઈબંધ સાથે અમે બે જણા સાથે ચાલતા હતા અને મારી જોડે એક્ટિવા હતો, અમે સાઈડમાં ચાલતા હતા અને આ ભાઈ પાછળથી આવીને મને ટક્કર મારી. ટક્કર માર્યા પછી મારા ઉપર છે પાછળથી મને માથામાંથી ખૂન ચાલુ થઈ ગયું અને તે પછી હું છે ને એકદમ એક ના ના એ પોતે પીધેલા જ છે ભાઈ, અને એમણે ભાઈ કબૂલ કર્યું મારા મોઢામાં કે મારાથી ભૂલ થઈ ગઈ છે, મેં દારૂ પીધું છે.
નામની ખબર નહીં, નથી પીધું, મને ખબર જ નહીં, મને કશું દેખાતું નહીં. ના, નહીં આપો, ખર્ચો નહીં આપો, ના.